તો ગુજરાતના સરકારના બજેટને મોઢવાડિયાએ નિરાશાજનક ગણાવ્યું. બજેટમાં ગુજરાતની સરકારે નિરાશ કર્યા છે. આ સાથે તેમણે કહ્યું કે સંપૂર્ણપણે નિરાશાજનક બજેટ ગુજરાતને મળ્યું છે. 2047માં 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી કરવાની વાત હતી. રૂપિયા 450માં રાંધણ ગેસની બોટલ કરાશે તેવી આશા પણ હતી. તેમણે જણાવ્યું, પેટ્રોલ ડીઝલ પર કર ઘટશે તેવી અપેક્ષાઓ હતી, તો ખેડૂતોલક્ષી બજેટમાં કંઈ જ નથી.
મોંઘવારી ઓછી કરવા માટે 450 રૂપિયામાં ગેસનો બાટલો મળશે, પેટ્રોલ ડીઝલ ઉપરનો કર ઓછો થશે, પણ એ પણ કરવામાં આવ્યો નથી. બહેનો માટે કંઈક આયોજન લઈને આવશે એવી અપેક્ષા હતી કે રાજસ્થાનની અંદર દરેક બહેનના ખાતાની અંદર 1500 2000 રૂપિયા જમા થઈ શકતા હોય તો ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની અંદર ગરીબ બહેનો માટે પણ આ યોજના લઈ આવી શકાય. એટલે એકંદરે આખું બજેટ છે એ નિરાશાજનક રહ્યું છે અને જનતાની અપેક્ષા જે હતી એ પરિપૂર્ણ થઈ નથી.